કાંક પાણીને ભર્યા છે મિત્રો. આમાં ખાવાનું ક્યાં મિત્રો નાખવું, સુમય ગારો જ છે. તો હવે બિચારી ખાધું નથી, પેટમાં ખાડો પડી ગયો છે વડો. જો
દવા પીવી તે ખાઈ ન ખાતાય નહીં.
ભેં ભૂખી થઈ છે ને તે કઈ રીતે ખાય છે જોઈ લે. હા, તો બધાને જય માતાજીને, બધાને જય દ્વારિકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલો મિત્રો. આપણે થંબનેલ તમે જોઈને આવી ગયા છો કે દાદીમાની ભેંસો દુખી, તો એ હકીકતની વાત છે કે મિત્રો જોઈ લો તમે, ખરેખર ભેંસો દુખી થોડી ઘણી છે. તમને બતાવી દઉં, ખીલે પાણી પાણી બધું ભર્યું છે, જોઈ લે. કારણ કે માંડવા તો આવી રીતના છે અમારે, અને કાંક મગોટું ખાય છે, પણ અમે તો આને ભૂકો કહી છે. જોઈ લે, કાંક પાણીને ભર્યા છે મિત્રો. આમાં ઢોરના પગ પણ આવી જતા હોય છે મિત્રો. જોઈ લે કેવા પગ થઈ ગયા છે મિત્રો. હાવ લીલું જ, આખોમાં લીલું લીલું હોય છે ને વરસાદ પડે ને તો એ માંડવો આવો છે ને મિત્રો, ભીંજાઈને બિચારા ટાઢ લાગતી હોય ભેંસોને. હા, જો આ ખીલે તો ભેંસ પણ આજે નથી બાંધી, કેમ કે પાણી જ ભર્યું છે. ના જો બિચારી ગારામાં ઘૂમરા ખાય છે. ના ના ખાવાનું ક્યાં મિત્રો નાખવું, સુમય ગારો જ છે. તો હવે આ ભેંસ ખાઈએ તો ખાઈએ ક્યાં ને પીએ તો પીએ પાણી ક્યાં. તો ને હું બધું પાણી ભર્યું છે, બિચારી ખાધું નથી, પેટમાં ખાડો પડી ગયો છે વડો. જો કઈનું ખાધું નથી. ખાવું છે બધી તારે? વલ્લો ખાવો છે વલ્લો? જો કઈનું ખાધું નથી મિત્રો, ડૂસા પલળી ગયા છે. એ પણ તમને બતાવ દઉં. જો અહીં થોડોક ભૂકો છે, કાગર ઉડી ગયું તો એ પલળી ગયો છે. ને આ બાજુ થોડુંક કાગર ઘટ્યું છે તો ન ઠકાણું, થોડું કાંઈ ડૂસો ઠકાઈ ગયો છે. તો એ બધું એવું છે મિત્રો, જોઈ લો જોઈ લો. આ ભેંસ હજી વેસાણી નથી મિત્રો. એ વિડીયો તો આપણો મૂક્યો હતો. આપણા પગની હાલત કેવી થઈ ગઈ છે મિત્રો, દેખાડ દઉં તમને. જો દવા ગારામાં કાંઈક આપણા પગ ભર્યા છે મિત્રો. જો ને આ ભેંસની હાલત જો ને મિત્રો કેવી થઈ ગઈ છે. તો થોડીક ઉધરસ પણ આપણે થઈ ગઈ છે. ને આપણી દાદીમાં પર આપણે જઈએ છીએ. જો આ બાજુ પર કાંઈક ભેંસોના ખીલા ને આવા છે, ખડ ગાય ખાય છે ખડ. જો આ ખડ ખાય છે મિત્રો ગાય. આપણી દાદીમાનું આ કઢી ખાય છે. તો અહીં કાંઈક ખીરામણ હાલે છે મિત્રો. જો કઢીને બનાવ્યા છે,
ભાવતાય નહીં કામ
કઢીને ભાત ને
માંડવી માંડવી ઠેકાણા.
માંડવી જોઈને ખાવાનું ભાવતું નથી મિત્રો.
આ તો દવા પીવી તે ખાઈ ન ખાતાય નહીં.
હા, તો મજબૂરીમાં ખાવું પડે મિત્રો, ખાવાનું ભાવતું નથી અમને બધાને. આ બેઠો ખુરશી ઉધરાહુન થઈ ગઈ હતા.
હા,
જોયા દેખાય કેના દેખાય વિડીયો ઉતારો.
ખાઈ લે. હલો તો જો ઓલી ભેં ભૂખી થઈ છે ને તે કઈ રીતે ખાય છે જોઈ લે. હાઠા અંબાવી અંબાવીને ખાય છે ડાયરેક્ટ કાલેરમાંથી. બહુ ભૂખી થઈ જતા ખાઈએ તે. આ ભેં તો ધરાણી લાગે, વાગોલ વારે છે.
કામ પૂરા બે નાખે ને અ રૂંચકી જાય મીંદડા.
જોતા ભૂખી થઈ તો આવી ખાઈએ હો. બાકી આ નીણપા આવી બગડી ગયેલ છે બિસાડી તો પણ ખાઈએ. ભૂખ લાગી છે તે જતા આવો ડૂસો પલળી ગયો છે તોય ખાઈએ. નહીં પાણીની સુવિધા આઈને પીલા નહીં પી.